હોટલમા ચાલતા દેહ વ્યાપારના ધંધા પર રેડ કરી ચાર મહિલાઓને મુક્ત કરાવી દેહ વ્યાપાર કરાવતા ઈસમો તથા દલાલ પર કાયદેસરની કાર્યવાહી કરતી અલથાણ પોલીસ સર્વેલન્સ ટીમ. મહેરબાન પોલીસ કમિશનર સાહેબ શ્રી સુરત શહેર તથા જોઈન્ટ પોલીસ કમિશનર સાહેબ શ્રી સેક્ટર 2 તથા નાયબ પોલીસ કમિશનર સાહેબ શ્રી ઝોન 4 તથા મદદનીશ પોલીસ કમિશનર સાહેબ શ્રી એચ ડિવિઝન સુરત શહેરનાઓની સૂચના મુજબ તથા police inspector Shri DD Chauhan, Althan police station, Surat શહેરનાઓના માર્ગદર્શન હેઠળ પોલીસ સ્ટેશન વિસ્તારમાં બનતા દેહ વ્યાપારને લગતા ગુનાઓ શોધી કાઢવા સારું સૂચના થયેલ હોય, જે અનુસંધાને આજ રોજ તારીખ 20/12/2024ના રોજ સર્વેલન્સ સ્ટાફના પોલીસ કર્મચારીઓ પોલીસ સ્ટેશન વિસ્તારમાં નાઇટ પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન એએસઆઈ હરસુરભાઈ રાયમલભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ રાહુલભાઈ સંજયભાઈ નાઓને તેઓના ખાનગી અને વિશ્વાસુ બાતમીદાર દ્વારા બાતમી હકીકત મળેલ કે સરસાણા ડોમ પાસે સરસાણા રોડ ઉપર આવેલ ફોર્ચ્યુન હોટલમાં હોટલ માલિક તથા સંચાલક હોટલમાં મહિલાઓ તથા ગ્રાહકો બોલાવી દેહ વ્યાપારનો ધંધો ચલાવે છે. જે બાતમી હકીકતના આધારે રેડ કરી ચાર મહિલાઓને મુક્ત કરાવી દેહ વ્યાપાર કરાવતા ઈસમો હોટલ મેનેજર વિક્કી કુમાર મુંદુન પાંડે, ઉંમર વર્ષ 21, ધંધો નોકરી, રહે પ્લોટ નંબર 2930, બીપીએલ સોસાયટી, સરસાણા ડોમ પાસે, સરસાણા રોડ, સુરત શહેર ખાતે આવેલ હોટલ ફોર્ચ્યુનમાં, મૂળ રહે મહાનદાન, જિલ્લો ચંપારણ, બિહાર. દલાલ ધનરાજ ઉર્ફે સલમાન કાશીરામ શર્મા, ઉંમર વર્ષ 31, ધંધો હોટલ મેનેજમેન્ટ, રહે ઘર નંબર 199 200, હરિનગર 2, ઉધના, સુરત શહેર. હોટલ સંચાલક આર્યન રાજ શશિકાંત તિવારી, ઉંમર વર્ષ 22, ધંધો હોટલ મેનેજમેન્ટ, રહે L 307, LIG 1, Sumansagar, Vesu, Surat શહેર. હોટલ સંચાલક મહેશભાઈ વિનુભાઈ ઠુમર, ઉંમર વર્ષ 35, ધંધો હોટલ મેનેજમેન્ટ, રહે 9/302, સુંદરમ રેસિડેન્સી, સુરત શહેર. ગ્રાહક જીગર દુષ્યંતભાઈ દેસાઈ, ઉંમર વર્ષ 44, ધંધો વીમા એજન્ટ, રહે C/1001, pine crest, Godrej city, Vaishno Devi circle પાસે, એસજી હાઈવે, અમદાવાદ. તેને તથા દલાલને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરી પ્રશંસનીય કામગીરી કરેલ છે.